પાટણમાં દૂધસાગર ડેરીના ચેરમેન સામે વિરોધ વંટોળ. ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પાટણમાં આજે યોજાશે પશુપાલકોના સંમેલન. પાટણમાં પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ ભારે રોષ. દૂધના અપૂરતા ભાવ અને સાગરદાણમાં ભેળસેળ મુદ્દે ચર્ચા. બગવાડા દરવાજા પાસે દૂધ ઢોળીને વિરોધનો પ્રયાસ નિષ્ફળ. પોલીસે પાંચ જેટલા પશુપાલકોની અટકાયત કરી. પોલીસના પગલાંથી પશુપાલકોમાં રોષ ફાટી નીકળ્યો. ડેરીના ડિરેક્ટરોએ તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા. વિરોધ પાછળ ચૂંટણીલક્ષી હેતુ હોવાનો આક્ષેપ. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
શું- આજનો શું પ્રોગ્રામ છે કાનજીભાઈ?
આજનો પ્રોગ્રામ અમારો પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણાના અ, જે ચેરમેન ભાઈ બેઠેલા છે એમના વિરોધ માટેનું ફંક્શન છે, સંમેલન છે. કાલે અમે બે દિવસ પહેલાં મામલતદાર સાહેબની પરવાનગી આ મિટિંગ માટે લીધેલી, રેલી માટેની પણ લીધેલી, તો અમારી મિટિંગ અને રેલીને બધું કેન્સલ કર્યું કેન્સલ કર્યું અને વાયરલ કર્યું બધું, એટલે અમારી પબ્લિક ઉપર પણ અસર થઈ. છતાંય વાત કરો છો, આપ બધા જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા અમારા દૂધ ઉત્પાદકો, પશુપાલકો હાજર છે. એમને હજુ પણ હું કહું છું કે અમારું સંમેલન સફળ ગયું છે અને આ સંમેલનને વેરવિખેર કરવા માટેના ચેરમેન શ્રી અશોકભાઈએ જાતે વાત કરો છો દૂધ ઉત્પાદકોને અને દૂધ મંડળીયાના પ્રમુખ મંત્રીઓને દબાણ કર્યું કે તમારા ગામમાંથી કોઈ વાત કરો છો નીકળવું ના જોઈએ પશુપાલક, એવી બહુ દબાણો આપી. છતાંય અમારા વાત કરો છો આ પશુપાલકો એમની દાબમાં કે વાતમાં રહ્યા નથી અને એમની વેદના અહીંયા પહોંચાડવા સુધી અહીંયા એકત્રિત થઈ અને અહીંયા હાજર છે.
પશુપાલકોની શું માંગ છે?
પશુપાલકોની માંગ કે પશુપાલકોની માંગ સાગરદાણ સુધારો. સાગરદાણમાં માટી ભેળવવાનું પ્રમાણ બહુ મોટું કરી દીધું છે, એટલે માટીનું પ્રમાણ ઘટાડી અને સાગરદાણ વાત કરો છો ઢોર ખાય એવું કરે. પહેલાં જે વખતે આપણે ડેરી શરૂ થઈ અને એ પછી ઠીક મોતીબાપા અને વિપુલભાઈને રહ્યા ત્યાં સુધી સાગરદાણ પશુ નહીં માણસ ખાય એવું સાગરદાણ હતું. અત્યારે તો ઢોર બિલકુલ વાત કરો છો હુંગીને પડી મૂકે છે, અમારા ટોકર પડ્યા રહે છે વાત કરો છો સાગરદાણના ભરેલા.
બીજી શું માંગ છે?
સાગરદાણ એટલું બધું હલકી કક્ષાનું ગુણવત્તાનું છે જેની ક્ષીમા નહીં એવું.
બીજી
બીજી અમારી પશુપાલકોની માગણી કે જે આજે ચારસો ને કંઈક સાડત્રીસ અડત્રીસ કરોડ રૂપિયા જે ભાવ વધારો ચૂકવ્યો એ ભાવ વધારો લોન લઈને ચૂકવવામાં આવ્યો છે. લોકોને વાત કરો છો લોભામણી ચૂંટણીના કારણે વાત કરો છો, તમે જુઓ જેટલો ભાવ વધારો ચૂકવ્યો એટલી જ અમે એ તારીખોમાં બેંકોની લોન લીધી છે અને લોન લઈને આ ભાવ વધારો ચૂક્યો છે. તો આ આ ડેરી ક્યાં સુધી ચાલશે?
પ્રોગ્રામ છે એના પછી અગાઉ આગામી પ્રોગ્રામ
તો આ આટલું બધું દૂધ હોવા છતાં અમારા દૂધના પૈસા ક્યાં ગયા? અને એ પૈસા જરૂરિયાત નથી છતાં પાવડર પ્લાન્ટ નાખ્યો. આપણી જોડે ઓલરેડી જૂના ચેરમેનોને ચાર પ્લાન્ટ ચાલુ છે, તો ચાર પ્લાન્ટ ચાલુ છે એની જગ્યાએ ચાર પ્લાન્ટમાં માલ નથી બનતો, કારણ કે એટલું આપણી જોડે દૂધ નહોતું. તો હજુ લગભગ બે પ્લાન્ટ તો એમનેમ પડ્યા રહ્યા છે, તો એ નવો ઊભો કરી દીધો અને એ પશુપાલનના ઉપર ભાર નાખ્યો. એટલે કે આજે આજે જે લોન લેવી પડી એ ખોટા ખોટા વાત કરો છો, ખર્ચાઓ કર્યા. જ્યારે ચૂંટાવાનું હતું ત્યારે એવું કહેતા હતા કે વિપુલભાઈ એક દિવસ લેલું બંધ નથી કરતા, તો વિપુલભાઈનું લેલું આપણે બંધ કરીશું.
તમે અવળો લીધો છે, અવળો લીધો, આ બાજુ આવી ગયો ને.
અને જ્યાં સુધી આઠસો નવસો કરોડ રૂપિયા વિપુલભાઈના ચાર્જમાં જે દેવું હતું એ દેવું પૂરું ના થાય ત્યાં સુધી આપણે એક પણ વાત કરો છો વધારાનું બાંધકામ કે કોઈ કામ નહીં કરીશું.
કે બેનું કઈ રાખો.
તો અમને તો લગભગ બારસો કરોડ રૂપિયા કરતા વધારાનું બાંધકામ કરી નાખ્યું. તમને જઈને જોજો, બાંધકામ જે કર્યું એમાં આપણો જે એન્ટર થવાનો પહેલો તો રોડ હતો, એકદમ અપ ટુ ડેટ રોડ હતો, તો એના ઉપર વાત કરો છો નવો રોડ પૈસા ખાવા માટે, એમના મળતિયાને કોન્ટ્રાક્ટ આપવા માટે.
બીજો પ્રશ્ન
દૂધ પશુપાલકોને યોગ્ય ભાવ વધારો મળે છે દૂધમાં?
ભાવ વધારો નથી મળતો એની તો આ વેદના છે. જો આજુબાજુની ડેરીઓ આપણા સંઘો છે એમના પ્રમાણમાં ભાવ વધારો આપણને નથી મળતો, એના માટેની આજે આ ચર્ચા છે.
પછીના કયા કાર્યક્રમ?
આગામી શું કાર્યક્રમ રહેશે?
અગાઉ હજુ જો અમે આ સરકાર સુધી પહોંચાડવાના છીએ અને અશોકભાઈને જો હટાવવાનું સરકારશ્રી નહીં કરે તો ઉગ્ર આંદોલન અમે કરીશું અને કદાચ વાત કહો છો હાઈકોર્ટનો સહારો લેવો પડે તો લેવા પણ અમે પશુપાલકો તૈયાર છીએ.
શું નામ તમારું ને હોદ્દો?
મારું નામ કાનજીભાઈ મોતીભાઈ દેસાઈ, પાટણ તાલુકા પંચાયતના એક્સ પ્રમુખ અને હાલ હું દૂધસાગર ડેરીમાં જે દુડાનું બોર્ડ કહેવાય છે એમાં ડિરેક્ટર પદે ચાલુ છું.
અને પશુપાલક સમિતિની અંદર હાલ હોદ્દેદાર?
પશુપાલક સમિતિમાં હું કન્વીનર છું પાટણ જિલ્લાનો.